લાલગેટ પોલીસને મોટી સફળતા મળી છે. 20 લાખથી વધુના ડ્રગ્સ સાથે ત્રણ યુવકોને ઝડપી પાડ્યા છે. આ યુવકો ડ્રગ્સ ક્યાંથી લાવ્યા હતા અને કોને ડિલિવરી કરવાના હતા તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
લાલગેટ પોલીસે ડ્રગ્સની હેરાફેરી કરતા ત્રણ ડ્રગ્સ માફિયાઓને ડમી ગ્રાહક બની રંગે હાથ પકડ્યા છે. ગત મોડી રાત્રે રાજમાર્ગ પરથી પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે તેમની પાસેથી 20.79 લાખ રૂપિયા કિંમતનું 204.70 ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યું છે. આ સહિત કુલ 22.10 લાખ રૂપિયાનો મુદ્દામાલ પોલીસના હાથ લાગ્યો છે. લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ એનએમ ચૌધરી અને તેમની ટીમને મળેલ બાતમીના આધારે રાજમાર્ગ પર વોચ ગોઠવવામાં આવી હતી. પોલીસે બાઇક અને મોપેડ પાસે ઉભેલ ત્રણ શખ્સો પર શંકાસ્પદ વર્તણૂક જોઈ તેમને પકડી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓની ઓળખ સરફરાઝ પટેલ, તેનો સાગરીત ઉબેર પેરિયા અને ઇમરાન સુલતાનિયા તરીકે થઈ છે. પોલીસ તપાસ દરમિયાન ચોંકાવનારી વિગત સામે આવી છે. તપાસમાં જાણવા મળ્યું કે આ ત્રણેય ડ્રગ્સ માફિયાઓની મુલાકાત અગાઉ જેલમાં થઈ હતી. ત્રણેય રીઢા ગુનેગારો જેલમાંથી છૂટ્યા બાદ એકબીજાનો સંપર્ક જાળવી રાખ્યો હતો અને છેલ્લા એક વર્ષથી સુરતમાં એમડી ડ્રગ્સનો ગેરકાયદે ધંધો ચલાવી રહ્યા હતા. પોલીસ આરોપીઓના ગુના અને તેમના નેટવર્કની વધુ તપાસ કરી રહી છે.